આ તરફ ગોંડલના રાજકુમાર જાટના મોતના કેસમાં ઠંડુ પાણી રેડી દેવાના પ્રયાસો થતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આ તમામ વચ્ચે મૃતક યુવાનના પિતા રાજકોટના કુવાડવા પોલીસ સ્ટેશન પહોંચ્યા. મૃતકના પિતાએ ફોરેન્સિક રિપોર્ટની કોપી, પંચનામાની કોપી, બોડી ઇન્ક્વેટ પંચનામાની કોપી માંગી અને આ સિવાય અધૂરા જે સીસીટીવી ફૂટેજ મળ્યા છે તે પણ પૂરા સીસીટીવી જાહેર કરવાની માંગ કરી. આ તમામ ડોક્યુમેન્ટ સાથે તેઓ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જશે. મૃતક યુવાનના પિતાએ આ મામલે સીબીઆઈ તપાસની પણ માંગ કરી છે.
ये जो रिपोर्टें हैं यहाँ बी एन एस से जो पंचनामा हुआ है मेरे बच्चे का, किस तरह से हुआ, कौन लोग थे उस समय, क्या वो कपड़े पहने हुए था और फिर वो कपड़े कहाँ गए, क्या हॉस्पिटल से तो बॉडी दी तो मेरे को कोई कपड़े वपड़े दिए नहीं थे, और यहाँ किस हाल में वो बच्चा मिला, तो ये यहाँ से डिटेल पता यहीं से चलेगा वो चीज़ें।
खासतौर पर आप आगे कौन कौन सी कोर्ट में जाएंगे?
देखिए, मैं कोर्ट में तो यहाँ से हाई कोर्ट और सुप्रीम कोर्ट तक जाऊँगा और मेरी डिमांड ये रहेगी कि इसकी सी बी आई से जांच हो।
તો આ કેસમાં મૃતકના પિતા રતનલાલ જાટનો આક્ષેપ છે કે જયરાજસિંહના બંગલામાં માર મરાયા બાદ તેમનો દીકરો ઘર છોડીને ચાલ્યો ગયો હતો. એક તરફ રાજકુમાર જાટને લઈને આંદોલનના મંડાણ છે, તો બીજી તરફ સોશિયલ મીડિયામાં આઈ સપોર્ટ ગણેશ ગોંડલના પોસ્ટર શેર કરવામાં આવ્યા, જેમાં આ આકસ્મિક દુર્ઘટનામાં રાજકુમાર જાટનું મોત થયું હતું, પરંતુ કેટલાક વિરોધીઓ આ મોત પાછળ નિમ્ન સ્તરની રાજનીતિ રમતા હોવાનો ઉલ્લેખ સોશિયલ મીડિયામાં વાયરલ પોસ્ટરમાં કરી રહ્યા છે.